વાપીથી શામળાજીનો રોડ NH 56 જે અત્યંત બિસ્માર હાલતમાં હોય, જે અંગે વારંવારની રજૂઆત છતાં જે ઊંઘમાં ઊંઘેલું તંત્ર એને જગાડવાનો પ્રયત્ન કરંજવેરી ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે કરવામાં આવ્યો અને આજે રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હતો. પરંતુ ધરમપુર તાલુકાના પીઆઈ શ્રી નિખિલ ભોયા સાહેબ, જેમણે મધ્યસ્થી કરી અને અધિકારીઓ સાથે વાત કરી અને એમણે દિન 10માં રસ્તાનું કામ પૂર્ણ કરવાની વાત કરી છે અને ગામજનો સાથે અમે પણ એ સ્વીકાર્યું છે, જો દિન 10માં એ કામ પૂર્ણ ન કરવામાં આવે, આવનાર દિવસમાં આ તમામ લોકો અને આગેવાનો સાથે ફરી રસ્તા રોકો આંદોલન કરીશું.
ગામે નેશનલ 56 હાઈવે પર આસુરા પુલ કરંજવેરી સહિત ગામજનો અને ગામ તાલુકા પંચાયત સદસ્યો, આપણે ખાસ કરીને બાજુના ગામના ઢોલડુંગરી ગામના તાલુકા પંચાયત સભ્ય, પક્ષ સભ્ય પંકજભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય, હું પોતે, ગ્રામજનો ભેગા થયા. આ હાઈવે બાબતે ભેગા થયા. બધા ગામવાળા લગભગ 2 મહિનાથી આ રોડની દુર્દશા જોઈને 2 મહિનાથી ધૂળની ડમરી એટલી ઉડે છે કે આજુબાજુ દુકાનદારો કે આજુબાજુના ફળિયાના બધા જ ઘરમાં ધૂળની સરી જામી ગયેલી હોય. એ બાબતે આજે અમે હાઈવે ઓથોરિટીના જે ગાડી ગઈ છે, હાઈવે પેટ્રોલિયમ ગાડીને ઊભી રાખી અમે વાત જાણવાની પ્રયત્ન કર્યા, પણ એ લોકોએ અમને ગોળ ગોળ જવાબ આપ્યો. પરંતુ આપણા ધરમપુરના પીઆઈ નિખિલભાઈ ભોયા સાહેબ આવ્યા અને એક બે અધિકારીને વાત કરી. અમને આશ્વાસન આપવામાં આવ્યું કે દિન 10માં અમે રસ્તાનું કામ પૂરું કરી દઈશું, ચાલુ કરીને પૂરું કરી દઈશું અને હાલે વૈકલ્પિક સુવિધા જેવી કે ધૂળ નહીં ઉડે એના માટે પાણીના ટેન્કર દરરોજના એક મૂકી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે. એટલે અમે બધા ગ્રામજનો એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને આજે ભેગા થયા છે, પણ એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને અમે આ પ્રોગ્રામને પૂરો કર્યો છે અને દિન 10માં રસ્તાનું કામ ન ચાલુ થાય તો રસ્તા રોકો આંદોલન અમે કરીશું, એમાં કોઈ શંકાની વાત નહીં.
મુંડાની જન્મજયંતિ નિમિત્તે અહીં અમે ઉપસ્થિત છીએ. હવે તે નિમિત્તે અહીં કરંજવેરી જે નદી ફળિયા સામે NH highway 56 અત્યંત બિસ્માર હાલતમાં છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ ઉઘડતી નથી. તેને ધ્યાને રાખીને અમે NHની ગાડીને ઊભી રાખી એમની પૂછપરછ કરી કે તમારા અધિકારીનો નંબર જણાવો. એમણે વાતચીતને થોડી આમ તેમ કરી, છતાંય ધરમપુરના પીઆઈ શ્રી નિખિલ ભોયાએ વચ્ચે આવીને અમને સારું એવું માર્ગદર્શન પૂરું પાડી અને ઉપર સુધી તંત્રની વાત કરાવી. એમાં અમને એવું સાંત્વના આપવામાં આવી છે કે આજથી 10 દિન, એટલે કે તારીખ 15 છે, 25, 26મી તારીખે જો ના એ લોકો બનાવે તો અમારે ના છૂટકે તંત્રને જગાડવા માટે અમારે ત્યાં ના આવવું પડે, એની તમારે સંપૂર્ણ તકેદારી તમારે લેવાની રહેશે અને આ જો રસ્તો નહીં બને અને રસ્તો બંધ કરશો એની સંપૂર્ણ જવાબદારી હાઈવે ઓથોરિટીની રહેશે. એમાં ગામજનો કે આગેવાનો પર કોઈ પણ આક્ષેપ કરવામાં આવશે એ અમે ગામજનો સહન કરી લઈશું નહીં, કારણ કે કાયમ બાજુના ઘરોમાં એટલી હેરાનગતિ છે કે ઘણા લોકો પોતે પથરીના પણ હવે દર્દી બનશે, કારણ કે તમામ આ ધૂળ ડસ્ટ જાય છે, એના લીધે તમામ વડીલોથી માંડીને ઘરની બહાર નથી નીકળી શકતા, દુકાનદારો દુકાનમાંથી બહાર નથી નીકળી શકતા, લોકો અંદર ધંધો થતો નથી, આ પરિસ્થિતિ આવી ગઈ છે. પાણી પણ નથી છાંટતા હાઈવે તંત્ર ઓથોરિટી અને કોઈ જ વસ્તુનો જવાબ નથી આપતા. બીજું કે અમને એટલા માટે હજુ રોષ છે કે આ જ રસ્તાની વાવ ચોકડીથી આશ્રમ તરફ જતો રસ્તો આવીને જો બંધ કરી દેવામાં આવતો હોય તો આ રાજનીતિક ઈચ્છા શક્તિની ઉણપ હું કહી શકું છું. અને અમારો સતત એ પ્રત્યે તંત્રને ધ્યાન દોરે છે કે તમે લોકોના જે પૈસાવાળા અમીર લોકોનું ના વિચારો અને ગરીબોનું પણ સાથે સાથે વિચારો. અમને એટલો રોષ છે કે જે રાજચંદ્ર સુધી તમે રોડ બનાવ્યો અને ત્યાંથી જો મશીનરી પાછી ફરી જતી હોય તો આ પૈસાના જોરનું દબાણ છે એ સીધી અર્થમાં આપણને ખબર પડે છે. બસ એટલું જ કહું છું. આગળની વાતમાં હવે આપણે 26 તારીખે જોવાનું રહ્યું કે અમારે આંદોલન કરવું પડશે કે રસ્તો બની જશે, એ હવે 26 તારીખે વાત થશે. જય આદિવાસી.
હવે તમે રાજચંદ્ર સુધી ત્યાં લાવ્યા, બરાબર? તો આ કેટલું હતું?
આ તો એ લોકોનો કોન્ટ્રાક્ટ છે, મને એની માટે આ બાજુ નહીં મળે.
એક જ દિવસનું કામ છે. તેને બોલાવીએ કે તમે એ લોકોનું ઓફિશિયલી હું પ્રોવિઝન છે તો ખ્યાલ આવે.
આ જે કરંજવેરી જે બ્રિજ ખરો, ત્યાંથી આ સાઈડનો જે પોર્શન ખરો, આંબા તલાવથી અને આ બધું, એ બધું તમારા અંડરમાં આવે? હવે એમ આ રોડનો ક્યાંથી કર્યું? હા, હા, હા.
અહીંયા ખાલી અડધો કલાક ઊભો રહે ને, અહીંયા ઊભો રહે ખાલી ઝૂમમાં. હલો.
ખબર પડી જાય. હા, નમસ્તે. પંકજ પટેલ બોલું છું, તાલુકા પંચાયત સભ્ય અપક્ષ. અહીંયા કરણવીર પુલના અગાડી તાલુકા પંચાયતના સભ્યો અને સરપંચો અને ગામજનો સાથે રસ્તા પર ઊભા છે. તમે અહીંયા કેટલી વારમાં પહોંચો? આ રસ્તો ક્યારે ભરવાનો? આ શેરીમાળ ફાટક સુધી બનાવી દેવો તમે અને બાકીના લોકો ટેક્સ નથી ભરતા. મારી વાત સાંભળો, અહીંયા આવીને ચોખવટ કરો ને તો રસ્તો બંધ કરી દઉં, હું બધાને દોડાવી દઉં.